આતંકવાદી આટલી સામે આવીને ગોળી મારી દેશે તો આપણી સરકાર કરે છે શું? અમે ત્યાં ફરવા ગયા તો અમે જ્યાં જોઈએ ત્યાં મિલિટરી, તો અમને એમ કે સારામાં સારી જગ્યા છે, સેફમાં સેફ જગ્યા છે. આ કેવી સરકાર છે આપણી? કાશ્મીરનું નામ બદનામ કરો છો. કાશ્મીરમાં કઈ વાંધો નથી, વાંધો આપણી સરકારની સિક્યોરિટીમાં છે. જો કઈ ન જોઈએ, આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા. જો આપણી ગવર્મેન્ટને પોતાની સુવિધા રાખવી છે, તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે, કેટલી ગાડીઓ હોય છે, તમારો જીવ જીવ છે. આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી. આ છોકરાઓનું શું? અને જે ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન નહીં, કોઈ પોલીસમેન નહીં, કોઈ ફર્સ્ટ એડ કીટ નહીં, કાંઈ જ સુવિધા નહીં. એમાંથી એક આર્મી મેન એવું કહે છે કે તમે લોકો ઉપર ફરવા શું કામ જાઓ? હવે તમે મને એ વાતનો જવાબ દો કે જો આ રીતનું હતું તો તમે અમને જવા શું કામ દો?
વાત કરવી છે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકી હુમલો થયો એના વિશે. આતંકી હુમલો થયો ત્યારે કાશ્મીરના જે સ્થાનિકો છે, જે આ લોકોને માટે, આ પર્યટકો માટે પોતાની સેવા આપતા હોય છે, પોતાનો કામ ધંધો, પોતાનો રોજગાર ચલાવતા હોય છે. હાલાકી ત્યાં પણ ઘણા ખરા લોકોના જે સ્થાનિકો છે એમના પણ મોત થયા છે એવા સમાચાર પણ આપણે જોયા. પરંતુ આ વાત ગુજરાતની કરવી છે. ગુજરાતના 3 લોકોના કમકમાટીભર્યા મોત નીપજ્યા છે આતંકી હુમલામાં. ભાવનગર અને સુરતમાં આ ગુજરાતીઓ રહેતા હતા અને તેમના મોત નીપજ્યા છે. વાત સુરતની કરવી છે કે સુરતમાંથી એક વ્યક્તિનું મોત નીપજ્યું છે જે ફરવા માટે જમ્મુ કાશ્મીર ગયા હતા. અત્યારે સવારે જ તેમની અંતિમ યાત્રા નીકળી હતી ત્યારે એમના પત્નીનું હૈયાફાટ રુદન સામે આવ્યું છે. એમના પત્નીએ એમના જ પતિને મરતા નજરો નજર જોયા છે, એમની આપવીતી જણાવી રહ્યા છે. ત્યારે CR Patil પણ ત્યાં ઉપસ્થિત હતા. હવે CR Patil એટલે કે સરકારનું માથું નીચું નાખવાનો વારો આવી ગયો છે, કારણ કે એમના પત્ની સરકાર પર આકરા પ્રહારો કરતા એવું કહી રહ્યા છે કે અમે ત્યાં ફરવા ગયા હતા, જમ્મુ કાશ્મીરના જે લોકો છે એનો કોઈ વાંક જ નથી, વાંક છે તો આપણી સરકારનો. હવે આ સરકારને વોટ જ ના આપવા જોઈએ ત્યાં સુધીની વાત એમના પત્ની, જેમના પતિ મૃત્યુ પામ્યા છે સુરતથી, એમને કહ્યું છે. શું બોલ્યા છે મૃતકના પતિ, સાંભળો મારી સાથે.
ઉપર આટલું બધું થઈ ગયું તો નીચે આર્મીને ખબર કેમ ન પડી કે ઉપર આ થઈ ગયું? આતંકવાદી અમારી સામે આવીને ગોળી મારી દે છે, હિન્દુ મુસલમાનને અલગ કરીને હિન્દુના સગા ભાઈઓને ગોળી મારી દે છે. તો આપણી આર્મી કરે છે શું? લાખોની સંખ્યામાં અને જે ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન નહીં, કોઈ પોલીસમેન નહીં, કોઈ ફર્સ્ટ એડ કીટ નહીં, કાંઈ જ સુવિધા નહીં. એમાંથી એક આર્મી મેન એવું કહે છે કે તમે લોકો ઉપર ફરવા શું કામ જાઓ? હવે તમે મને એ વાતનો જવાબ દો કે જો આ રીતનું હતું તો તમે અમને જવા શું કામ દો?
નહીં, હવે મારા ઘરનો સ્તંભ વયો ગયો છે. હવે તમે મને પાછો આપો, મને પાછો આપો, મારે બીજું કઈ ન જોઈએ. આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા. જો આપણી ગવર્મેન્ટને પોતાની સુવિધા રાખવી છે, તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે, કેટલી ગાડીઓ હોય છે, તમારો જીવ જીવ છે. આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી. આ છોકરાઓનું શું, આનું ભવિષ્ય શું? આને ડોક્ટર બનાવી છે, આને એન્જિનિયર બનાવો છો, હું કઈ રીતે બનાવીશ? નહીં, મને ન્યાય જોઈએ. મારા છોકરાનો ફ્યુચર ખરાબ ન થવું જોઈએ. આટલા વર્ષની સર્વિસમાં એને ટેક્સ તમે કટ કરીને તમે સેલરી આપો છો ને, અને ઉપર જતા અમે કઈ પણ વસ્તુ ખરીદીએ છીએ, ક્યાંય જઈએ છીએ, ફરીથી ટેક્સ, ટોલ ટેક્સ, બધા ટેક્સ તમે અમારી પાસેથી લ્યો છો. તો મારા ઘરવાળાને જ્યારે જરૂર હતી ત્યારે કોઈ ફેસિલિટી નથી મળી. મને એનો ન્યાય જોઈએ. તમે લોકો અહીંયા જ રહ્યો, તમે કયો મને કે તમે શું કરશો એના માટે. આ એક નહીં, આના જેવા જેટલા ભાઈઓ બધા નિર્દોષ હતા, બધાને આવડા આવડા છોકરા હતા. નહીં, સરકાર ખાલી કહે છે કે અમે કરશું. આ બધું બની ગયું. આ બધાને હોસ્પિટલ ખબર નહીં શું ફેસિલિટી મળી ન મળી. બીજે દિવસે આટલો કર્ફ્યુ, આટલી રોડ બંધ, રોડ ઉપર 100 200 જ્યાં જોઈને ઢગલા. નહીં સર, નહીં, સાંભળો, તમારે સાંભળવું પડશે. જ્યારે બધું પતી જાય પછી આપણી ગવર્મેન્ટ આવી આવીને ફોટા પાડે છે કે અમે આર્મી ઓફિસર અહીંયા હતા, પોલીસ અહીંયા હતા, નેતા આવ્યા છે. પછી શું કામ? અને આર્મી ઓફિસર એવું કેમ બોલી શકે કે તમે લોકો ઉપર જાઓ છો શું કામ ફરવા? અને ત્યાં એક બોલ્યો તો બાકીના બધા સાંભળતા હતા, તો કોઈ કઈ ત્યારે કેમ ન બોલ્યું? અમે ત્યારે બોલ્યા કે આર્મી મુર્દાબાદ કે આર્મી હાય હાય, તો અમને પકડીને કેમ અંદર ફેંકી દે છે? તો પોતાનું ઓફિસર બોલે છે તો કોઈ મોઢામાંથી એમ કેમ ન બોલ્યું કે તમે આવું કેમ બોલો છો? મેનર્સ બિહેવિયર તો આર્મી મેનમાં હોય એટલું બીજા કોઈનામાં ન હોય. તમે લોકો જે ટ્રેનિંગ આપો છો એમાં આવું શીખવો છો? મને ન્યાય જોઈ. મારા એકલા છોકરાઓને, મારા પતિ માટે નહીં, ત્યાં જેટલા લોકોની જાન ગઈ છે એ બધા માટે ન્યાય જોઈ. બધાના છોકરાઓનું ફ્યુચર હોવું જોઈએ. બધા નહીં, ખાલી તમે ચોક્કસ એમ નહીં. અમને તમારા પર વિશ્વાસ હતો એટલે અમે રસ્તા મોઢે જાય છે. અને કાશ્મીર ખરાબ નથી, ત્યાંની સિક્યુરિટી નથી સારી. ઉપર મિની સ્વિટ્ઝરલેન્ડમાં એક ઓફિસર નહોતો, કોઈ જવાન નહોતું. જો ત્યાં કોઈ હોત ને તો આ નો થાત. કોઈ સિક્યુરિટી નહીં. આ બધું બની ગયું છે છતાં નીચે જે મિલિટરી હતા એ લોકોને ખબર જ નથી કે ઉપર શું થયું છે. અમે અમારા કોન્ટેક્ટથી ફોન કરીને જાણ કરીને પોલીસને એમ્બ્યુલન્સ બોલાવી ત્યારે મિલિટરી વાળાને ખબર પડી કે ઉપર આવું કઈ થયું છે.
પાછા તો એમ કે ફરવા લેવા આવ્યા.
મિલિટરી વાળાએ એક કીધું હતું કે તમે લોકો ફરવા શું કામ આવો છો?
લોકોના ઘર બરબાદ કરી દીધા.
મોદી સરકારને અમારે એક વિનંતી કે અમારો ઘરનો આધાર સ્તંભ લઈ લીધો છે, અમને ન્યાય જોઈએ, ન્યાય.
વીઆઈપી લોકોને હેલિકોપ્ટરની સેવા મળે છે, ટેક્સ ભરે છે, ટેક્સ ભરીને સેલરી મળે છે, ને તોય કાંઈ સુવિધા નહીં, કાંઈ એટલે કાંઈ નહીં.
આ મારા ભાઈને મળી તો હોત ને તો અત્યારે હોત.
હેલિકોપ્ટર તો છોડો, કોઈ એમ્બ્યુલન્સ નહીં, કોઈ માણસ નહીં, કોઈ મિલિટરી નહીં, કોઈ ઓફિસર નહીં. આતંકવાદી આટલી સામે આવીને ગોળી મારી દેશે તો આપણી સરકાર કરે છે શું? અમે ત્યાં ફરવા ગયા તો અમે જ્યાં જોઈએ ત્યાં મિલિટરી, તો અમને એમ કે સારામાં સારી જગ્યા છે, સેફમાં સેફ જગ્યા છે. અમારી સામે આવીને બંદૂક મારીને હસતો હતો ઈ, અને જ્યાં સુધી જીવ નો ગયો ત્યાં સુધી ઉભો રહ્યો. હિન્દુ ને મુસલમાનને અલગ કર્યા, મુસલમાનને કાંઈ ન કર્યું. જેટલા હિન્દુ પુરુષ હતા બધાને ગોળી મારી દીધી, બધાને અવડા અવડા છોકરા હતા. ઉભો ઉભો હસતો હતો, જ્યાં સુધી જીવ ન ગયો ત્યાં સુધી ઉભો ઉભો હસતો હતો. આ કેવી સરકાર છે આપણી? કાશ્મીરનું નામ બદનામ કરો છો. કાશ્મીરમાં કઈ વાંધો નથી, વાંધો આપણી સરકારની સિક્યુરિટીમાં છે.